Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે જવાનું છે લગ્નમાં. તો આજે આપણે લગ્નમાં જવા તૈયાર થઈ ગયા છીએ અને વાટમાં બાવળિયાળી પણ આવશે, તેના પણ તમને દર્શન કરાવશું. તો મારા બ્લોગમાં બના રહેજો. આપણે બાવળિયાળી દર્શન કરાવશું અને આપણે લગ્નમાં જવાના છીએ, તો આપણે લગ્નમાં પણ જવાના છીએ. જો મીઠાના બહુ અહીંયા ઢગલા છે, મીઠાના કારખાના બહુ છે અહીંયા. મીઠું. જો બહારથી પક્ષી બહુ આવ્યા. જો મસ્ત મજાના ગોટા આવી ગયા. જો આપણે પોરો ખાવા ઊભા રહી ગયા અહીંયા, થાકી ગયા તે ગાડી આખી. તોલનાકા જો અમે તોલનાકા પાસે તો ઊભા રહી ગયા અમે. મસ્ત સર્કલ બનાવ્યું. સર્કલ છે, ઓલી બસ ઓલી બાજુ. આમ જવા દેવાનું સીધે સીધું. આ બાજુ જો નવો રસ્તો બને છે. આપણે જો જ્યાં લગ્નમાં આવી ગયા છે, એ બરબારી ગામ છે. જો આ મામેરું ભરાય છે અને આ મામેરાની ડીશ ભરેલી છે, 20 20ની નોટો છે અને ડીશ આવી બનાવેલી છે મામેરાની. અને આ મામેરું છે, મામેરું બધું વધાવે છે. માંડવા મુહૂર્ત હતું, છોકરાઓના લગ્ન હતા. અને હવે ઠાકર દાદા આપણે બાવળિયાળી પોગી ગયા છીએ. હા, ગેટેથી આવ્યા હતા આપણે અને અહીંયા જો દર્શન કરવા જવાના છે આપણે ઠાકર દ્વારે. જો અહીંયા જો અહીંયા નવું નિર્માણ થાય છે. જો રાધા કૃષ્ણની મૂર્તિ છે અને બે બાજુ જો સમાધિ સ્થાન છે. અને પડખે ઉપર જો રાધા કૃષ્ણની સમાધિ, આ બાજુ હનુમાન દાદા, આ બાજુ ગણપત દાદા. આપણે જો દર્શન કરી લીધા છે અને તમે પણ બધા દર્શન કરી લેજો. જો પારેવા અને એવું બેઠું છે, કેવું સરસ મંદિર છે ઘૂંઘટ. જો આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ બધા દર્શન કરી લેજો. આપણે બાવળિયાળી પગી ગયા છે લગ્નમાંથી, લગ્ન કરીને આપણે આવી ગયા અને બાવળિયાળી દર્શન કરવી છે. કેટલું સરસ મંદિર છે. આપણે લગ્નમાં ગયા હતા ત્યાં આવો ડબ્બો આપણને દીધો છે. જો આવો ડબ્બો આપણને આપ્યો છે આપણે જ્યાં લગ્નમાં ગયા હતા ત્યાંથી. આપણને જો એવો ડબ્બો આપ્યો છે લગ્નમાં ગયા હતા ત્યાંથી. આપણને એવો ડબ્બો આપ્યો છે. ને જ્યાં લગ્નમાં ગયા હતા ત્યાં લગ્નમાં બધા આવ્યા હતા, એ બધાને પેરામણી કરી એટલે ડબ્બા દીધા બધાને અને બધાને રૂમાલિયા દીધા અને બહુ સરસ બધું હતું વસ્તુ. આપણે ત્યાં વિડીયો તો બહુ ઉતારીને હોય ક્યાં થોડોક જ ઉતારેલો છે. અને હવે આપણે અહીંયા બાવળિયાળી જો બેસી ગયા છીએ. આ બાજુ જો નાનું મંદિર છે આપણી પાછળ. અને જો કેવો સરસ આરામ કરે છે કૂતરો આપણી પાછળ, જો આરામ કરે છે તડકાનો. બાજુ રોડ આવેલો છે, હાઈવે રોડની ટસત આવેલું છે મંદિર બાવળિયાળી. બે કબૂતર કેવા સરસ બેઠા છે અને ઉપર તો કેટલા કબૂતર છે, જો ઉડ્યા કબૂતર કબૂતર. તો આપણે ગાડી આવું ટીકર મારી દીધું. પુણ્ય પણ મહાતત્વ આવે છે શ્રીમદ ભાગવત શીખવતા ઠાકર ધામ બાવળિયાળી. જો આપણે ગાડીને એવું સ્ટીકર લગાડી દીધું. અને અહીંયા જો લાકડાનું કેટલું મસ્ત છે, આખું વાંસનું જ બનાવેલું છે. જો આખું વાંસનું જ તે. હાલો તો પકડતો.
આખું જો આ વાસનો આ બાજુ દરવાજો, આ બાજુ, આ બાજુ અને આ બાજુ દરવાજો. જો આ બાવળિયાળી મંદિર છે તે ઠાકર દ્વારો. અને અહીંયા જે હવન કુંડ છે, કેટલું મસ્ત છે. જો લાકડાનું જ છે બધું તે આખી. ગાડી પાછળ એ સ્ટીકર છે. ગમે એ ગાડી આવે કે આવી ગાડી આવે, સ્ટીકર મારી દેશે. અહીંયા ઉત્સવ આવે છે એટલે. જો આ રોડ ટચ જ મંદિર આવેલું, કેટલો મસ્ત ગેટ છે, કેવડી મોટી જગ્યા છે. પાછળ ધર્મશાળા છે, રહેવા માટે બહુ મસ્ત બનાવેલી છે. આ બાજુ કામ હાલે છે જે. અને મંદિર તો એટલું મસ્ત છે કે પૂછો નહીં ને. આપણે દર્શન તો બહુ સરસ દર્શન કર્યા છે. તમે બધાય પણ અહીંથી નીકળો તો દર્શન કરવા આવજો. અને જગ્યા તો જો કેવડી મોટી જગ્યા છે. આ બાજુ પાણીની પરબ ને એવું બધું છે. નીકળતા જ રોડ આવી ગયો. જો આ બોર્ડ છે. લગ્નમાંથી આપણે ઘેરે આવી ગયા છીએ. આપણે જો લગ્નમાંથી ઘેરે આવી ગયા છીએ અને ઘેરે આવીને તે હવે આપણે ઘેરે આવી ગયા છીએ અને આપણે જો બાવળિયાળી બહુ મસ્ત દર્શન કર્યા અને લગ્નમાં ગયા હતા, ત્યાંથી આપણે આવી ગયા છીએ. અને હવે આપણે આ વિડીયાને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.